પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ભારતે પાકિસ્તાનમાં આતંકવાદીના ઠેકાણા ઉપર સર્જિકલ સ્ટ્રાઇકર કર્યા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે ઊભી થયેલી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આવનારી વિકટ પરિસ્થિતિ માટે ભારતીય સેનાના જવાનો અને નાગરિકોની જરૂરિયાતને અનુલક્ષીને ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિયેશન અને રોટરી ક્લબ ઓફ ભાવનગર રોયલ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર ભાજપના પૂર્વ પ્રમુખ રાજીવ પંડ્યા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમને ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનના પ્રમુખ કૃષ્ણદેવસિંહ સરવૈયા, મેહુલભાઈ વડોદરિયા અને રોટરી ક્લબ ઓફ ભાવનગર રોયલના પ્રમુખ સહિતનાએ આવકાર્યા હતા. જ્યારે રક્તદાન કેમ્પ દાતાઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને રક્તદાન કેમ્પના અંતે ત્રણસો એક બોટલ રક્ત એકત્રિત થયેલ.
આવો આવો. એલા એલા.
કે કે સર્વે, પ્રેસિડેન્ટ, ભાવનગર હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન તથા રોટેરિયન તથા અમારી આ સમગ્ર ભાવનગર હોટેલ એસોસિએશનની ટીમ. ખાસ તો આપને જણાવવાનું કે ભાવનગર હોટલ હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન તેમજ તે રોટરી ક્લબ ઓફ રોયલ ભાવનગર દ્વારા આ મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેનો મુખ્ય હેતુ એ છે કે પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો તેમજ હાલની જે યુદ્ધની વિકટ પરિસ્થિતિ ચાલી રહી છે તેને પહોંચી વળવા માટે ભવિષ્યમાં લોહીની જરૂરિયાત પડે ભારતીય આર્મ ફોર્સ જવાનો માટે તેમજ તે નાગરિકો માટે તેનો મુખ્ય ઉદ્દેશ છે. અને અત્યારે ભાવનાવાસીઓ ખૂબ ઉત્સાહપૂર્વક અત્યારે બ્લડ ડોનેશન કરી રહ્યા છે.